તો આ તરફ આપણે વાત કરીશું કામરેજની, તો સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં છેલ્લા કેટલાય વર્ષોથી વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે કામરેજ તાલુકા પંચાયત ખાતેથી રેલી નીકળી છે, જે સમગ્ર કામરેજ તાલુકામાં ફરે છે. અને આ વર્ષે પણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે જરૂરી પરવાનગી પણ આદિવાસી આગેવાનો દ્વારા લેવામાં આવી હતી. તેમ છતાં એ નવ ઓગસ્ટના દિવસે જ્યારે રેલીના સમયે સમસ્ત કામરેજ તાલુકાના આદિવાસી ભાઈઓ રેલી કાઢવા માટે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા તો તાલુકાના ગેટ પર તાળું મારવામાં આવ્યું હતું, જે જોઈ સૌ કોઈ શબ્દ સ્તબ્ધ થઈ ગયા હતા. બાદમાં સૌને ફોન કરી તાળું ખોલવા માટે આજીજી પણ કરી હતી, તેમ છતાં કોઈએ તાળું ન ખોલ્યું હતું અને ભગવાન બિરસા મુંડા તેમજ બાબા સાહેબની તસવીરને ગેટ પર મૂકી દીધી હતી અને મૂકી દીપ પ્રાગટ્ય કરી ત્યાંથી રેલી કરવાની ફરજ પડી હતી. જે બાબતે સમગ્ર આદિવાસી સમાજમાં કચવાળ પેદા થઈ થયો છે. સમગ્ર બાબતે આદિવાસી સમાજ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ અને અધિકારીઓને જવાબદાર ગણવામાં આવ્યા છે અને આ બાબતને સીધું અપમાન અને અવગણ ન થાય ન થઈ હોય એમ માની રહ્યા છે. જે બાબતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા કામરેજ મામલતદારને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મારું નામ હેમંત વસાવા. જોડે અમારા સમાજ જોડે.